ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કફ સિરપની 510 બોટલો મળી આવી હતી. પાલેજના જહાંગીર પાર્કમાં રહેતો એક ઈસમ પોતાના આર્થિક ફાયદા માટે નશાકારક કફ સિરપનું વેચાણ કરતા હોવાની બાતમી મળતા પાલેજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રૂપિયા 77,950ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા.
એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો.